ચોકન જવાનું બાનો.
અલા કેવાય મોદા છે એટલે અહીંયા ઘરે જતા હું થયો.
કઈ ખબર?
હું તો ખાવા પીવાનો તો પાછો નહીં પડતો બાકી ખબર હે ને?
હા બા.
એમાં મન એવું લાગે કે અહીંયા પાપનો ઘડો ભરાઈ ગયો.
હા.
અલ્યા
મોદા ઘરે પડી થઈ પા હવે બે દાડે બે દાડે પા ખબર હે કોઈ?
ચા બીજા મોજા પડે ખરે કીધું કેવું.
આ તો જા છોકરા તું આમ રેડી છે, અમને ખબર હે તારા ઘરમાં તું એકલો રેડી, તું શિવામ કોમમાં આવે અમને ખબર હે.
હા, હું આવું
સાચી વાત.
એ પણ તાર કાકો રે ને એક ભૂલ છે એની, ગમે શિવાન કોમમાં હીરા પાછા પાડી અમને ખબર તાર જો ખૂબ પૈસા આપ્યા
પાહો, પણ મારા કાકો પૈસા ના આલતા ને. હા, શું
હા બા, આપણે પેલો
પૈસા ઘણા પડ્યા બહાર.
એટલે પણ આવું સેવા તાર કાકા તાર શીખડાવવાની કે કાકા માર આ બધું તાર આમ સેવા કોમમાં આગળ થો તો ગોમમાં કોક મન રહે તમારું.
અવાડો બનાવવાનો હતો. તો
હવે બંધ થઈ ગયો આપણે.
આ દાડા ના આવી ભાઈ.
બેહો.
ઉઠાડો
એ કાકા, લો પાણી પીલો. કાકા આઈ ગયા.
હા બોલ. અરે આવો લુબા આવો.
હવ.
હું કોમ પડ્યું?
કોમ તો જબર પડી છે.
હા
હું તો મને કોમથી બોલાય છે, ખાસ કોમથી.
હા,
તાવ જબર ચડ્યો છે, બીજું કોઈ નહીં.
તો ગોળી લઈ લો.
દવાખાને જ્યાં તા?
દવાખાનો તો એટલા બદલાયા છે ને કે વાત જ પૂછો,
હા, તો એમ હમું થાય એમ નહીં ને,
કોઈ ફેર નહીં પડ્યો. પણ મારે ને હવે કોમ કરવું પડશે. તમારા થોડા તમારી વાતો માગવું પડશે મારે.
એટલે કોઈ ખબર ના પડી.
તમારે વાતોનું હવે મારે પાલન કરવું પડશે એમ કહું છું.
એટલે તમે કેવા માંગો એમ?
એમ કહેવા માંગુ છું કે હું છે ને મારા પાપ ભોગવી રહ્યો છું.
હા,
પાપ જ
એ કાકા, પેલા બોલાયા હે, પેલા પીડી પાઘડી બોધી માર
મને
અલ્યા કુંવરજી લ્યા,
કુંવરજી.
કુંવરજી એ
હા,
ફોન કરજે ફોન.
તો ફોન કરો,
ફોન કરો બેટા.
એટલે હા વાત ને મને હવે થોડુંક સમજણ પડી છે.
પેલા નંબર મેં એડ કરેલો છે.
આમ તમે શું કેવા માંગો છો?
હા,
શોર્ટમાં સમજી તો સારું એમ.
હા સમજી ગયા એ તો, પણ તમે આ બધું પેલા કર્યું હોય તો આ દાડા ના આવત તમારે.
તો આવા દાડા ના આવે.
એટલે પેલા મને રી થોડો ઘમંડ હતો કે મારે પૈસા કોઈ નેટસી જ મને એવું હતું.
લો
તો આ પૈસા વાત કરી લો પેલા.
હલો કુંવરજી બોલ્યા, ઓવે ઘરે આવજો, તમારે કોમ હતું થોડું, ફટાફટ મારજો પા. અરે એ તો થોડો મોદો હોય એટલે બોલવામાં મને એવું લાગે થોડું થોડું. ઓવે ફટાફટ આવજો. એ હા.
હું તમને શું કહેતો હતો હવે
હા
કે મારે છે ને હવે થોડી સેવા કરવી પડશે ને, અને પાપનો ઘડો મારો ભરાઈ ગયો લાગે હવે. અને હવે જો હવે મારું શરીર આવી ગયું છે એટલે છેલ્લે છેલ્લે હું થોડી સેવા કરી લઉં, બીજું કોઈ નહીં.
તો અમે કહેતા હતા મોને હોત તો.
પણ તાણ એ બધી મને સમજણ ના પડતી.
બોલો કે ભાઈ.
આ જા કુંવરજી.
હા કુંવરજી આવો.
બેહો બેહો.
શું કામ પડ્યું કહો? કોમ તો હવે હું કોમ કરું તાન તમને જો, તમે જોવો તાન તમને ખબર પડશે કે હું કોમ કરવા કરી રહ્યો હું.
હા પણ કો તો અમને ખબર પડે થોડુંક આમાં.
એટલે સેવા કરવી હોય તો સેવા કરવાની કુની?
હા કા નહીં આપણા ઢોરા નહીં કોઈ કૂતરા ને તારે રોટલો નાખતા નહીં કદી.
તોરણી ના કરાય, કૂતરા નહીં કરાય,
કૂતરા ઢોરા ને ઢોર ને કરા થોડો સારો તો નાખો.
એ તો ગાયો ના ખાય. તમે ડાયરેક્ટ આ ભેંસો ની નિવન છો છે.
મારે આપણે એવું કરવું કેવું, એક આપણે પેલું ડેલું પડ્યું, ડેલા બાજુ છેતરી ગયું, એમાં વાવવાનું બંધ કરો અને એમાં સ્પેશિયલ આપણે વાવી છે રસકા બાજરી અને સ્પેશિયલ ધોરણ નાખવા બાય.
હા હા હમ હા
હા
બરોબર ચાલે.
બરોબર છે ને?
બરોબર ચાલે.
તમે બધા સાબુતી છો પા.
હા
મારે કારણ કે હવે કોઈક કરવું પડશે તો જ હું આગળ વધ્યો, નકર જીવવાનો અધિકાર નહીં.
બરોબર.
જીવતે જીવતે સેવા કરવી. એક તો ઘરનું માવેતરની સેવા કરવાની, માવેતરની સેવા કરેલી કોમ આવે ભાઈ, તમને કહી દઉં.
હા આજ તમારા જોડે બેવાનું મન થાય મન આમ.
મારે ને મગજ જ હવે આવી છે. હું આમ ગોડો થઈ ગયો તો હા કે ફોન જ ભૂલી ગયો તો કે મારે મન એવા વિચારો આવતા પેલા કે પૈસા ને મારે કદી ખૂટશી નહીં, એવું બધું થઈ ગયું હતું.
હા
પણ હવે ખબર પડી કે મોકો મળે તો સેવા કરી લેવી, કરી લેવી, કરી લેવી. હું કેવું તમારું સાચું બોલજો બા.
હા રેડી વાત.
અને હવે એટલે આપણે પેલું થોડો થોડો કરવાનું. પેલા તો મારા ખેતરમાં 2-5 વીઘા છે ને, એમાં 2 વીઘા તો હું આવ્યું છું રસકાબાજી સ્પેશિયલ ઢોરો માટે ગોમમાં આપણે નાખવા, બરોબર.
હા નાખવા
ઘરમાં જા, પૈસા લઈને જા અને પાર્લે આવી, પાર્લે ના બે પડેકા લઈને આવ્યો, તો મોટા આવી હતા.
હા હા ના હોય.
તું જા ગાડી તાર ખાવાની પાહો
હાર વળો ફોન લાવો તમે.
ના ખાઈ જાતો પણ અંદરથી.
પૂરતો નહીં હો પાહો.
હા
પેલા કૂતરા નાખવા કોણ?
ઉવે તો તમે બરોબર છે,
હા હા એ આ સારું કર્યું.
બરોબર.
બરોબર છે.
બસ.
થોડા પૈસા અમે આલજો એમ તો
હા બા.
ના હાલ પૈસા મારે લેવા નહીં.
તમારે એકલા નહીં કાઢવા.
બસ તમે તાર થોડી થોડી મને સેવા કરવા દો. અને પછી તો આપણે બાજુ ગૌશાળાની
હોવે
હમ.
એ ને એક આયસર નાખવાની ઈચ્છા છે આપણે. તમે તાર એમાં ભાગ આલો હોય તો આલજો.
બરોબર. ના ના એમાં હાલજો અમે સેવામાં તો અમે કદી પાછા નહીં પડો એમ તો.
તો
એ મને હવે મગજમાં આવ્યું છે કે તમારી દાડે હું વાતમાં આવ્યો હોત તો આ દાડા મારે નતા. હું કેવું તો હું આ ભોગવત ના એમ.
સાચી વાત. પેલા તમે સમજતા જ નતા વાતને.
અરે આ બધી જે થવાનું થઈ ગયું, કોઈ સમજણ નથી એટલી બધી.
તો
હાલવાનું તો ચેટલું હાલ્યું ભગવાને અમે તો સેવા કરે કરીને તો હાલ જો કેવા શાંતિ હાલ કોઈ હોય અમારે કોઈ ટેન્શન?
એ વાત.
તો
ભગવાન ભગવાન લે પારખા લે યાર.
તમારે દુઃખ આવી ભરે હવે.
તો મુના તો એ દાડા તમને કહેતા હતા તાર ઘર આગળ લૂંટ નતા નાખવા દેતા, ખબર હે? યાદ હે?
યાદ છે, બધું યાદ છે. યાદ આવ્યું કારણ તો મને મગજમાં મારી વાત જ આવી છે કે આ બધું મેં કરી ના હોત તો સારું હતું. આ એના બાય દહા દૂર દુકાન ને તામનો જો છે.
આ પેલા આવો રો, આયો.
શું છે કાકા?
લઈને આવ્યો.
હોવે.
મારે નહીં ખાવાનો કે તારે નહીં ખાવાનો, એટલે થોડો લાલચમાં ના હતો ને તું જો આપણે લે અમારા લેટો છે.
તો તો
લાગે છે લેટવા જેવો.
એક તોડો.
નહીં છોડવાનું મેં ને ખોટી એક તો નેટ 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 હું સારું કરવા દઉં છું, તું ઊંધું કર્યા થાય છે.
પણ એક કાલમ કોઈ ના નેઠી જાય.
જા તું તાસ લેતા આય.
તને નહીં ખવડાવું
તાસ લેતા આવજે, જાજે તું.
લે પાવ કરો.
હાથ લઈને આવજી ભાઈ.
છોકરો આમ ગમે તે જોરો ગોડો પણ આમ સીધો છે ભાવ.
સાચી વાત.
એમ તો ગોડો નહીં, તમને વેચીને સણા ખાઈ જાય ને એવો છે પાછો.
હોવે. ના આમ સીધો છે એમ તો.
ગોડો તો સમજતા જ નહીં એમ.
કાકા લાવી દીધા બે.
મેલ તને હવે નક મેલ્યો હમણાં કપાળમાં તન તો.
આ તોડો તા.
કાકા તોડો એક ઓમાં નાખો, હીર્યું નહીં હાર્યું ઓમાં નાખો.
બરોબર.
કાકા એમ ના તોડાય, ઓમ તોડાય.
તો લે ભાઈ તું તોડી.
તું આમ કરીને આમ, હા ઓમ.
અલે
હારું તમ
તું હમણે નહોતું કર્યા એમ થાય હમણે.
ઓમ તોડી દો કાકા, ઓમ ઓમ
ના એમ નહીં, એમ તો દીધું બહુ કરવું આખા આખા આમ તોડી નાખો હી કે આખો નાખો નાખો હી
ઓમ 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 મજા આવશે. ઓમ તો છૂટ છૂટ
જેમ રાખું તમારી ઈચ્છા, તમારે જેમ કહો એમ વાત તો તમારા હાથની જ સેવા
છૂટા બરોબર છે.
છૂટ છૂટ.
કરવાની ભાઈ.
તો છૂટો કઈ નાખો. બીજું શું કરે તાન નાખો તાન ભોય.
હા હા, પેલા પડે તો તોડાય તોડાય ને આમ અલગ અલગ કરો.
મેં ઘણા લાય 24 ઓમાં નાખજો અને 24 ઓમાં નાખજો બિસ્કીટ.
એટલે ભાઈ નાખ ને જેમ હોય એમ.
એ ચોવી ચોવી નહીં ભાઈ, સેવા કોમમાં કદી ગણતરી ના રાખવી.
પણ કાકા
સાચી વાત હો દિલુભા.
ઈ તમારી કેવી સાચી વાત.
એમ નહીં.
મેરાઈ ઓ મેરાઈ,
તોડો કી ભાઈ.
હા બોલો બોલો.
બિસ્કિટ મુઢામાં ગાલે ને તું તો પાછો શેઠનો લેટવો જ છે પાછો,
ઓવે બા,
અમે પા એવા લેટવા
અમને ખબર નહીં.
ના ના, તારા છોકરો ના ઘાલે.
નહીં
એમ નહીં કેતો આ મેરો રે ને, અમે નેના હતા ને તાણે મારો બેટો એવું
હા,
કાકા.
કરતો.
હાડો
તારા બાને લગન નહીં ઉપાડીને હેડ્યો છે.
તો પણ કાકા
ગામમાં બધે ગલે ગલે ફરો ને બધે કૂતરાને ખવડાવો.
સાચી વાત હો.
બરોબર છે.
હો
અરે ખાઈ જા કાકા એ.
લેડો, નહીં કાધું ભાઈ.
હા ફાડજો ફાડજો.
તારા જ્યાં લેતા નહીં બધા.
આ કાકા સોટી રહ્યું ખરેખર.
તું ભાઈ ખોટી
હાડો હું લઈ લો કાકા, એક તમે લઈ લો.
હજુ બારું પકડી લેજો લેજો આટલું
લા પકડી લો.
ખાતા ને મેલ્યો પાછા એક એક ખાપ.
મેરે ખાતા ના પા.
લેડો હવે.
અલે આપણી ના તો.
હા
તાર ક્યાં ઘરોનો પડે છે?
હડો કે.
હા આયો.
આ મારો બનાસકોઠો આ.